આહા. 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 આ તો ગાડીનો ઓઇલ બદલાવા ગયો હતો અને ગાડીનું ઓઇલ બદલાવતા થોડું જમવાનો ટાઈમ થઈ ગયો, એટલે મને એમ લાગે છે કે આ રોધે છે હારી શેઠિયા દેખો રેર્યા છે, પૂછી દઉં જમવાનું શું શું રાખે છે એવું મારે પૂછવું છે. ઓ, કેમ છો?
આવો પરબતજી, આવો આવો આવો. બસ બસ, સારી, આનંદ આનંદ.
આનંદ છે, મજા?
આનંદ આનંદ, એકદમ મસ્ત. માલિકની શુકર.
બસ બસ. હવે હું આવ્યો તો મારે ગાડીનું ઓઇલ બદલાવા અને ફિલ્ટર મીટેરિયલ બધું બદલાવવું હતું, એટલે ગેરેજમાં આવ્યો હતો.
હા, બરાબર બરાબર.
એટલે જમવાનો ટાઈમ થઈ ગયો, એટલે મેં કીધું કે હોટલ હોય તો હું જમતો આવું.
અરે જમવાનું બેહો બેહો હડો.
એમ?
હા, તરત.
અને જમવામાં શું શું છે?
જમવામાં જો ચણા મસાલા છે, મિક્સ ભાજી છે, સેવ ટમાટર છે, પનીર ટિક્કા મસાલા છે, પનીર ભુરજી છે, પનીર બટર મસાલા છે, પનીર અંગારા છે, પનીર તવા છે, ઘણું જ છે.
હા હા હા, બરાબર.
તમારે ખાલી જમવું શું છે બોલો ખાલી.
કેવું જમશે તો મજા આવી જાય મને.
અરે તમારા માટે તો મોજ ડાલડા જી ઘી વાળું દેશી ખાવા થાળી, પંજાબી થાળી તમે જમાડી દઉં.
એમ મજા આવી જાય. આવું તો હું ખોરતો જ તો, કેમ કે દેશી ખાવાનું આપણને દેશ છે જ, અને અમે દેશી, અમે દેશી ને અમે દેશી અને જમવાનું એ દેશી, તો થાળી તો તૈયાર જ હશે ને.
હા ભાઈ, હા હા, દેશી, આપણે દેશી આયા. હા, દેશી દેશી જ કહેવાય આપણે. હા, તૈયાર. અરે ભરત, એક દેશી થાળી લાવો કાકા માટે.
ચલો તાર જમવા જઈએ.
હાથ ધો, હાથ ધોઈ નાખો, હાથ ધોવાનું પરબતજી, હાથ ધોવાનું.
હા, આવી આવી. હા, હાથ ધોઈ નાખો. હાથ ધોવાનું છે?
આ થાળી આવી છે, હાથ ધોવાના રહ્યું.
અરે હા હા, હાથ ધોઈ નાખો.
જોઈ નાખો, જોઈ નાખો.
મારું સુવિધા મસ્ત છે તમારે.
સુવિધા, હાથ બાથ બધું રેડી, પાણી પાણી બધું રેડી.
હે, હા, જમવાની વ્યવસ્થા અને સુવિધા બહુ છે.
આ બેહો. અરે મત તમારા માટે કેવું છે પ્રભુજી?
હા, ઓહો હો હો હો.
બેહો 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 બેહો. જો આ દેશી શાક છે, જોયા?
હા હા, એટલે મારું બેટું હવે આ દેશી શાક વટાણાનું જુઓ, મસ્ત વટાણાનું શાક છે.
આ દેશી શાક વટોણાનું. હા હા, અને આ બટાકાનું છે, અને આ ચાવલ છે, રોટલી અને પાપડ અને છાશ.
આ મારું બેટું બટાકાનું છે. ઓહો હો, દેશી દેશી જમવામાં તો જુઓ કે છાશ પણ જુઓ ઓરિજિનલ ઘી.
છાશ લાવો ભાઈ, છાશ લાવો, લો. અને ઘી નો છે, ઘી.
હા હા, મને એસિડિટી થાય એટલે ઓછું નાખજો.
હા, ઘી. અલ્યા તમે એસિડી મટી જાય સીધી, તો એસિડી સીધી મટી જાય.
હે, મને એમ લાગે એસિડિટીમાં જી, ઓહો, ઓછું ઓછું નાખો.
બસ
જીમાં શું છે કે મને એસિડિટી છે એટલે જી ઓછું ખોશું.
આપણે જી ગાધન કેટલા દાડા છે જી ખાવાના વે.
એમ? પણ હવે તો ડોક્ટર પણ એક દાડો જોતો કે તમારા કાકા એસિડિટી છે એટલે ઓછું જી લેજો, ત્યાં મેં ઓછું લીધું છે.
હા હા,
તો મારા મિત્રો જો રોટલી જબરજસ્ત છે, જો મસ્ત રોટલી બનાવે છે. જો જમવામાં ડુંગળી મસ્ત છે, જો હાલો, જો વાયુ ના થાય ને એટલે લીંબુ આવ્યું છે, લીંબુ.
એ લેબુ છે.
વાહ વાહ, લીંબુડાની વાત તો મજા આવી જાય હો.
હા, મજા આવી જાય.
પછી પાણીનો બાટલો સ્પેશિયલ parbatji Thakor ને અને આ જો છાશ ફૂલે ફૂલ અને ભાત અને આ આ દાળ છે, દાળ ચોખા ભાતમાં ખાવાની, ખાવામાં પણ મજા આવી જાય મિત્રો.
હા, અને સાપ પીવો. દાળ.
તેની રાહ જુઓ તો કોઈ દાડો હોય પાટણ જતા હો તો ઓહટી જાઓ, ડીસા જતા હો તો ઓહટી જાઓ. અને આ વિડીયો તમે જોશો તો આ પ્રેમી માણસોને જમાડવામાં એકદમ પ્રેમી માણસો.
ના ના, ભલે ભલે. આપણે તો પરબતજી કેવું છે, મનુષ્ય માત્ર ને પરમેશ્વર પાત્ર, કોઈ બી જાત ન જોર.
મસ્ત.
આપણે તો કોઈ બી માણસ હોય આપણે હા.
અને બીજું કે આજકાલમાં તો એવું છે ને, અમુક લોઝાવાળા તો કાલનું શાક વધ્યું હોય, ગરાગી નાસી હોય ને, એ પણ ખાલી ગરમ કરીને આપી દે. અને આ લોકો તો તાજું તરત બને તમને આલે છે, એટલે તમારે ખાવાની મજા આવે, તમને દશે ના તો તમે મોદા ના પડો.
ના, આ તો તાજું જ બનાવી આલવાનું. હા,
અને બીજી હોટલવાળા તો જૂનું ખાવા આલે, જૂનું શાકભાજી કાલની ગરમ કરીને આલે, શું ખબર, તો એમાં મોદા પડે.
શી ખબર મોજા પડે.
અને આ મોદા પડવાનું નથી મિત્રો.
ના ના, આ તો સાદું સિમ્પલ.
તો આવો હોય અને જમો, અને જમવાની તમને બહુ મજા આવે.
હા,
ખુશી તો રહેવરાય ને, જમવું તો પડે જ. તો મિત્રો આ વિડીયો જુઓ તો આ હોટલમાં જમવા આવજો.
જમવું પડે.
આ વિડીયો જોશો એટલે તમને યાદ આવશે આ હોટલ, અને જમવામાં બહુ મોજ છે. આ શેઠ પણ પોતે ચાકરી કરે છે પોતે, બરોબર.
હા, અમારા પરબતજી અમારે.